નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં ગુજરાતી લોક સંગીત, ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય વારસો 3નું આયોજન થયું. Gujarat ના સંગીતની ધરોહર જાળવતું, તેને આગળ વધારતું તેમજ તેને હાલના સંગીત સાથે જોડી સેતુનું કાર્ય કરતું જે નામ મોખરે આવે એ છે વારસો. પ્રિયા સરૈયાના સપના અને મહેનતનું ફળ એટલે વારસો. આરંભથી જ વારસો થકી ગુજરાતી સંગીતનો મિજાજ બદલાયો હોય તેવું લાગે છે. કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે. એવું સંગીત જે કર્ણપ્રિય પણ છે, લોકભોગ્ય પણ છે અને સાથે અત્યારની પેઢી સુખથી સાંભળી શકે તેવું છે, જેમાં લોકસંગીત, ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય છે. વારસોની બંને સિઝનની સ્મારક સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો 3નું અનાવરણ કર્યું. આ પ્રસંગે પ્રિયા સરૈયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડિયા, આદિત્ય ગઢવી, કીર્તિ સાંગઠિયા, અઘોરી મ્યુઝિક, જય માવાણી ઉપસ્થિત રહ્યા હતા.
એમાં મારું સિલેક્શન થયું અને પ્રિયા સરૈયા દ્વારા આપણા ગુજરાતી મ્યુઝિકને, ગુજરાતી ભાષાને એક નવી જનરેશન સુધી પહોંચાડવાનો એક એમનો પ્રયાસ અને લોકોએ વારસોને ખૂબ વધાવ્યું છે, જેનો નાનકડો હિસ્સો હું છું વારસો સિઝન 3માં. તો મારા માટે ખૂબ ગૌરવની વાત છે અને કોશિશ કરી છે કંઈક નવું કરવાની. બસ આપ બધાને વધાવવાનું છે.
વારસોથી એક જાણવા મળે છે, સમસ્ત Gujarat ગુજરાતી કલાકારો એકત્રિત થઈ રહ્યા છે, જેના કારણે Gujarat દિવસે દિવસે નામ કરી રહ્યું છે. શું કહેશો એના વિશે?
ગુજરાતી મ્યુઝિક ધીમે ધીમે ખૂબ ઊંચાઈ ઉપર જઈ રહ્યું છે. એમાંથી એક હિસ્સો વારસોનો પણ છે, કેમ કે ખૂબ આપણા જૂના ગીતોને એક અલગ રીતે નવા મ્યુઝિક સાથે લોકો વચ્ચે મૂકી રહ્યા છે, જેથી એ લુપ્ત ના થાય અને નવી જનરેશનને આ મ્યુઝિક સાથે જોડી રહ્યા છે. એટલે વારસો એક ગુજરાતી મ્યુઝિકને આગળ લાવવા માટેનો ખૂબ મોટો ભાગીદાર છે.
તમારા માટે નવી જનરેશનમાં જે અત્યારે લોકોમાં જે ચાહકના જે ગીતો છે, તમારું ફેમસ સોંગ કયું હશે?
મારા બહુ બધા ગીતો છે, લોકોએ વધાવ્યા છે અને લોકોના પ્રેમ થકી અમે બધા અહીંયા છીએ. એમાંથી રોણા શહેરમાં હોય, માતાના આશીર્વાદ હોય, બહુ બધા ગીતો છે. તો બહુ બધા ગીતો લોકોએ વધાવ્યા છે. તો બસ લોકોનો પ્રેમ છે કે જે ગાઈએ છે એ વધાવે છે.